સરકારશ્રીની સૂચના મુજબ આજ રોજ તારીખ 31/5/25ના રોજ રાત્રે 8થી 8:30 વચ્ચે સ્વૈચ્છિક બ્લેકઆઉટ કરવાનું થાય છે, તો લોકોએ બિનજરૂરી જાહેર માર્ગો ઉપર આ સમય દરમિયાન પોતાના વાહનો લઈને ન નીકળવા અને ઘરની લાઇટો સ્વૈચ્છિક બંધ રાખવા અને બધાએ સાથ સહકાર આપવા વિનંતી. આ એક મોકડ્રીલ છે, જેથી ગભરાવું નહીં. 31/5/25ના રોજ રાત્રે 8થી 8:30 વચ્ચે સ્વૈચ્છિક બ્લેકઆઉટ કરવાનું થાય છે, તો લોકોએ બિનજરૂરી જાહેર માર્ગો ઉપર આ સમય દરમિયાન પોતાના વાહનો લઈને ન નીકળવા અને ઘરની લાઇટો સ્વૈચ્છિક બંધ રાખવા અને બધાએ સાથ સહકાર આપવા વિનંતી. આ એક મોકડ્રીલ છે, જેથી ગભરાવું નહીં.